તો મિત્રો, આ છે HF Deluxe throttle body ECU, hybrid ટાઈપનું આવે છે એ છે. અને આમાં સૌથી વધારે પ્રોબ્લેમ આવતા હોય છે. આ જે તિરાડા પડી ગયા છે એના કારણે પાણી ઘૂસી જાય, એના લીધે થ્રોટલ બોડી ખરાબ થઈ જાય છે. મારી પાસે આ રનિંગ કન્ડિશનનું ECU છે અને આ એક ECU throttle body જે છે એ ખરાબ થઈ ગયેલું છે. જોઈ લો મિત્રો, કેટલી તિરાડો પડી, એના લીધે આ તિરાડોમાં પાણી પેસી જવાના કારણે આ તકલીફ થાય છે. તો આ અને કસ્ટમરે મતલબ જ્યારની બાઇક લીધી ત્યાંની કોઈ દિવસ સાફ જ નથી કરાવી. જોઈ લો મિત્રો, સાફ નથી કરાવી, એના લીધે આવા પ્રશ્નો થાય છે. અને બેટરી વગર ગાડી ચલાવતા હતા, તો તમે બેટરી વગર ગાડી જો BS6 ચલાવતા હોય તો બેટરી વગર ચલાવશો નહીં. બેટરી વગર ચલાવશો તો ECU ઉપર વધારે ઓછા વોલ્ટેજ જવાના કારણે ECU ખરાબ થઈ જાય છે. જો મિત્રો, આના અંદર પાણી પેહી જવાના કારણે અંદર જે સર્કિટ હોય છે તેમાં તકલીફ થઈ છે અને ECU ખરાબ થઈ ગયું છે. એટલે આ ECU આપણે રિપ્લેસ કરવું પડશે. અને બીજું એક ECU છે જે કસ્ટમરનો એવું કમ્પ્લેન હતી કે પેટ્રોલ પતી જાય તો એમના હાંચકા મારે છે અને એવરેજ નથી આપતી બરાબર અને ચાલુ થવામાં પ્રોબ્લેમ કરે છે, મિસિંગ કરે છે. તો મેં આ થ્રોટલ બોડી કમ્પ્લીટ સાફ કરી છે, જોઈ લો, બરાબર. અને પછી સાફ કરીને હું તેને લગાવીશ. તે પહેલાં હું એક થોડો જુગાડ કરી લઈશ. જુગાડ મતલબ અહીંયા જે પાણી ઘૂસી જાય છે ત્યાં હું ટેપિંગ કરીશ. ટેપિંગ કરી અને કમ્પ્લીટ ફિટિંગ કરી ચોમાસામાં પાણી ના પેસે એ ટાઈપનું કરીશ, બરાબર છે. તો ચલો એ તમને તો જોઈ લો મિત્રો, મેં થોડી વારમાં કમ્પ્લીટ ટેપિંગ કરી દીધું છે. ટેપિંગ કર્યું એટલે આમાં જે તિરાડો નાની નાની પડી ગઈ હતી મોટી તિરાડો નહીં થાય અને અંદર પાણી પેસે નહીં, એટલે થ્રોટલ બોડી ખરાબ થવાના ચાન્સ થોડા ઘટી જાય છે. અને હવે આ કસ્ટમરની થ્રોટલ બોડી બચી ગઈ છે અને ECM પણ ખરાબ નહીં થાય. એટલે હવે આને આપણે ફિટ કરી દઈશું. ફિટ કરીને આનું પરફોર્મન્સ જોઈશું. ચાલો, thank you.